માર્કેટિંગ યાર્ડમાં જગતના તાતને કડદાના નામે જે છેદરવામાં આવતા તેની સામે આમ આદમી પાર્ટીના કાર્યકર્તાઓ હોદ્દેદારો અને ખેડૂતોએ મળીને હળદર ગામે ખેડૂત મહાપંચાયતનું આયોજન કરેલ હતું આ કાર્યક્રમ દરમિયાન અને ખેડૂતો અને આમ આદમી પાર્ટીના કાર્યકર્તાઓ ઉપર એફઆઈઆર દાખલ કરતા સતત બે મહિનાના જેલવાસ બાદ આમ આદમી પાર્ટીના પોરબંદર લોકસભાના ઇન્ચાર્જ મહેશભાઈ કોટડિયા અને રોહિતભાઈ બુવાને જામીન મળતા તેઓના વતન ઉમરાડીમાં તેમનો અધિકેરો સન્માન સાથે સ્વાગત કરવામાં આવ્યું બે મહિનાના જીલવાસ બાદ મહેશભાઈ ઘેર પરત ફરતા પરિવારમાં લાખની સફર દ્રશ્યો જોવા મળ્યા હતા જેતપુર શહેર અને તાલુકા આમ આદમી પાર્ટીના હોદ્દેદારો અને કાર્યકર્તાઓ દ્વારા તેઓનું ઉમળકાભેર સ્વાગત કરવામાં આવ્યું આ તકે સૌ સાથે મળીને વીર ચાપરાજવાડા ડૉક્ટર સાહેબ આંબેડકર અને સરદાર વલ્લભભાઈ પટેલની પ્રતિમાને હાર તોરા કર્યા હતા અને આ તકે મહેશભાઈ કોટડિયા એ ખેડૂતના હિત માટે સરકાર અથવા ખેડૂતોનું શોષણ કરનાર કોઈની પણ સામે લડી લેવાની તૈયારી બતાવી હતી રિપોર્ટર સલીમભાઈ રફાઈ ન્યૂઝ સેવન ઇન્ડિયા બોટાદ એને નાથવા માટે થઈને જે જે આમ આદમી પાર્ટીના કાર્યકર્તાઓ અને હોદ્દેદારોએ લડાઈ કરી એની સામે આજે આ બે મિત્રો છૂટીને આવ્યા છે જેલમાંથી છૂટીને આવ્યા છે પણ એમના ચહેરા ઉપર એક સ્મિત છે એક ખુશીની લહેર છે એના ચહેરા ઉપર કે અમે જગતના તાત માટે કામ કર્યું છે અમે જગતના તાતને જે લોકો છેતરતા હતા એને ખુલ્લા પાડ્યા છે અને એને મદદ કરનારા જો કોઈ હોય તો એને પણ ખુલ્લા પાડ્યા છે એટલે આજે અ સરદાર વલ્લભભાઈ પટેલની પ્રતિમાને તેઓએ હારતો રાખ્યા છે એવી જ રીતે બાબા સાહેબ આંબેડકરની પ્રતિમાને અને જે છે એમની પણ માર્કેટિંગ યાર્ડની અંદર જગતના સાથે જે છેતરપિંડી થતી હતી કરદા કાંડના નામે જે ખેડૂતોને લૂંટવામાં આવતા હતા એને બચાવવા માટે કરદા કાંડને બંધ કરવા માટે અને ખેડૂતો માટે મસીહા થઈને જે મિત્રો આવ્યા હતા એવા આમ આદમી પાર્ટીના મહેશભાઈ કોટડિયા કે જેઓ પોરબંદર લોકસભાના ઇન્ચાર્જ છે તેઓ અને રોહિતભાઈ ભુવા કે જેઓ જેલમાં બે મહિના રહ્યા આજે એમનું જામીન થયું છે ત્યારે એમની સાથે વાત કરી કે શું કહેશો આ બાબતે બોટાદ માર્કેટિંગ યાર્ડની અંદર એક કડદા પ્રથા હતી એ કડદા પ્રથા નાબૂદ કરવામાં રાજુભાઈ કરપડાની આગેવાનીમાં અમે એના માટે અહીંયા ગયેલા હતા અને કડદા પ્રથામાં ખેડૂતો માટે અલગ અલગ રીતે અમે લડતા રહ્યા છે અને લડતા રહેવાના છે કે ત્યાં જે જગ્યા ઉપર કડદો એવો થતો હતો કે ચૌદસો પંદરસો રૂપિયાની આસપાસની હરાજીની અંદર કપાસ લેવામાં આવતો હતો અને જીન સુધી ખેડૂતોને પહોંચાડવામાં નોબત આવતી હતી કે ત્યાં તમે પહોંચાડી દો ખેડૂતો પહોંચાડવા જતા હતા એટલે મેક્સિમમ વીસ પચીસ રૂપિયાનો પહોંચાડવાનો ખર્ચો લાગતો હતો વીસ પચીસ કિલોમીટર જીન દૂર હોય એના માટે એ થયું અલગથી પછી જીનમાં જે પાલ કપાસનો ભરીને ગયા હોય તો ત્યાં અડધો ખાલી થાય તો એવું કહે કે આ કપાસ તમારો હાલેમ નથી એના માટે તમારે બારસો રૂપિયાની આસપાસનો કપાસ દેવો હોય તો ચાલશે નહીં તર પાછો લઈ જાઓ તો ખેડૂતો એકલો ગયો હોય તો ભરી શકે તેમ હોય નહીં એના માટે અલગ અલગ રીતે તો ખેડૂતોને એવી નોબત આવતી હતી કે બારસો વીસ પચીસ રૂપિયા માગવો પડતો હતો તો એના માટે પર ડે એક લાખ મણ કપાસ આવે છે બોટાદ માર્કેટિંગ ગુજરાતની અંદર મોટામાં મોટું યાર્ડ છે કપાસનું તો એ અલગ અલગ રીતે ખેડૂતોને બસોથી અઢીસો કરોડનો ફાયદો કર્યો છે કરદા પ્રથા અમે નાબૂદ કરી છે અને એના માટે લડતા રહ્યા છે અને કોઈ પણ ગુજરાતમાં કોઈ પણ યાર્ડની અંદર ક્યાંય પણ જે જરૂર પડે છે અને કાયમીને માટે લડતા રહેવાના છે કડદા પ્રથા સામેની જે લડાઈ છે એ માર્કેટિંગ યાર્ડના લેભાગુ લોકોની સામે હતી તો ભારતીય જનતા પાર્ટી એમાં વચ્ચે શું ભૂમિકા ભજવી એની વાત આપણે આમની રોહિતભાઈ પાસે ભારતીય જનતા પાર્ટીએ કડદાવાળાઓને મહેલમાં અને નિર્દોષ ખેડૂતોને જેલમાં નાખવાનું કામ કર્યું છે હું સમજુ છું માનું છું ત્યાં સુધી સત્યાસી પછી આ પહેલી એવી ઘટના છે કે જેની અંદર ખેડૂતો જેલમાં ગયા છે અને ખેડૂતો જેલમાં એટલે એક બે દિવસ માટે નહીં પણ પૂરા બબે મહિના સુધી ખેડૂતોએ જેલવાસ સહન કર્યો છે પણ એ જેલવાસમાં પણ એક પણ ખેડૂતની હિંમત તૂટી નથી કારણ કે સરકાર સામેના આંદોલનમાં સરકારે પોતે પરિપત્ર કરવો પડ્યો કે આ કડદાકાંડ કોઈ પણ યાર્ડની અંદર થતો હોય બંધ કરવામાં આવે અને આગામી દિવસોમાં જો ગુજરાત ના કોઈ પણ યાર્ડ ની અંદર આવી કટના નામે ખેડૂતોને છેતરવામાં આવશે તો અમારા કિસાન નેતા રાજુભાઈ કરપડા સાથે અમે ખભેથી ખભો મિલાવી અને આગામી દિવસોમાં પણ ખેડૂતો માટે અમે લડવા તૈયાર છીએ કરદા પ્રથા બંધ કરવાનો જેવો પરિપત્ર થયો જે રોહિતભાઈ વાત કરે છે ત્યારે એનો અર્થ એવો થાય છે કે ચાલુ હતું આવું ચાલતું હતું ખેડૂત લૂંટાતો હતો ત્યારે આપણી વચ્ચે જેતપુર તાલુકાના આમ આદમી પાર્ટીના પ્રેસિડેન્ટ છે દિલીપભાઈ બુ આપણે એમની સાથે વાત કરીએ શું કહેશું દિલીપ પહેલાં તો પત્રકાર બંધુઓનો હું દિલથી આભારી છું કરદા કાંડનું કોકડું આ ભાજપને ઘર ભેગું કરશે જેમ વિસાવદરની અંદર ભૂપત ભયાન ભયાણીનું નામનું વાવાઝોડું આવ્યું હતું અને ભૂલ ભાજપે કરી હતી એમાં કડદા કાંડનું કોકડું ભાજપને ઘર ભેગું કરશે આ રંગા બિલાની ભાજપ મન પડે તે આ નિર્ણયો લે છે એટલે એના મીડિયેટરો અને એના દલાલો મારફત આજે આમ આદમી પાર્ટીની જે અમારા સાથી મિત્રો રોહિતભાઈ અને મહેશભાઈ કોટડિયા જેલવાસ ભોગવીને આવી રહ્યા હતા ત્યારે પણ આજે અમારા એક ફૂલહારના કાર્યક્રમની અંદર ગામે ગામની અંદર ભાજપના ભૂલ ભક્તો દ્વારા એક એવી જાહેરાત કરવામાં આવી છે કે ખેડૂતોને કોઈને ત્યાં જવાનું નથી આ એની જૂની પરંપરા છે આ રંગાબીલાની ભાજપ અને અહીંના મળતીયાઓ અને અહીંના એમએલએ નાના નાના ગામની અંદર નાના નાના ખેડૂતોને અંદર એવી તાક અને ધમકીઓ સહકારી મારફત અને સહકારી સંસ્થાઓ મારફત દબાવી રહ્યા છે અહીં એક અમે અમારે રીત પ્રમાણે અમે એને પણ એક કર્ડનું કોકડું માની છીએ ખેડૂતને ઇમોશનલ કરે છે ખેડૂતને દબાવે છે કે તમે કરંડની અંદર ક્યાંય ઉજાગરા કરશો ક્યાંય આવું કરશો તો અમે તમારી અંદર નવા જૂનું નહીં ખેડૂતોને દબાવવાની સિસ્ટમ બંધ કરો સ્થાનિક સ્વરાજ્ય ચૂંટણી આવે છે એની અંદર મારી તાલુકા પંચાયતની ટીમ ચાર જિલ્લા પંચાયતના ઉમેદવારો તમારી સામે દિલથી તમારે જે લડાઈ લડવી હોય એ લડાઈથી લડશું અને તમને કરજા કાંડનું કોકડું ભાજપ ને ભગાવવામાં અમને મદદરૂપ થશે આજે ગુજરાતના ખેડૂતો જાગી ગયા છે એની અંદર સુતેલી આત્મા પણ જાગી ગઈ છે જેમ કે આજે રોહિતભાઈ હોય મહેશભાઈ કોટડીયા હોય ભાવિની અંદર મેં કીધું હતું કે આ બે મારા હાથ છે અને અત્યારે હું કઉ છું કે રોહિત અને મહેશ મારા હાથ છે એને જ્યાં જરૂર પડશે જેવી જરૂર પડશે ત્યાં હું એની સાથે દિલથી લડીશ અને જે જરૂરિયાત જયેશ રાજડીયા એની ગુંડાની તોડકી ઉતારશે તો એના હું ગુંડા ગુંડાશાહીથી લડીશ આ મારું મીડિયાના માધ્યમથી હું એને ચેતવણી આપું છું